નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર ભગવાન પ્રભુ શ્રી રામ અને સીતાજીની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો તમને ખબર હશે કે પ્રભુ શ્રી રામ અને જાનકી માતાનો સાળો કોણ હતો? ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો સર, કારણ કે આ સ્ટોરી તમે નહીં જ સાંભળી હોય એ મારી ગેરંટી છે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક નાના એવા ગામમાં એક નાનો એવો છોકરો અને એની વિધવા માં રહેતા હતા. મજદૂરી કરી એની માં એવા નાના એવા છોકરાને ભણાવતી ગણાવતી અને ઉછેર કરતી. એકવાર બન્યું એવું કે નાના નાના છોકરા બધા ભેગા રમતા હતા. તે કે તારી તો બહેન નથી, તે કે તારી તો બહેન નથી, કે એવા ચીડાવા લાગ્યા. ચીડાવતા ચીડાવતા છોકરો રડતો રડતો એની મા પાસે ગયો ને કે માં, મારી બહેન નથી ને મને આ બધા ચીડવે છે, મારી બહેન નથી ને મારી બધા ચીડવે છે. માં કેવી રીતે સમજાવે? સમજાવવાનું બીજું કોઈ હતું નહીં કુટુંબમાં, પપ્પા હતા નહીં, માં એકલી જ હતી. તો માં સમજાવે છે, તારી બહેન છે કે ક્યાં છે? બહુ વર્ષો પહેલા કે તારી બહેનના લગ્ન થઈ ગયા છે. તે કે શું નામ છે મારી બહેનનું? તે કે તારી બહેનનું નામ છે જાનકીબેન અને તારા જીજાનું નામ છે રામ. એટલે કે જાનકીબેન અને રામ તારા જીજા છે. છોકરાઓને બધાને જ કહેવા માંગ્યો કે જાનકીબેન ને રામ મારા જીજા છે, જાનકીબેન રામ ને મારા બેનને જીજા છે, મારા બેનને બનેવી છે. કે કહેતા કહેતા રક્ષાબંધન આવ્યું છે. રક્ષાબંધનમાં બધાની બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે અને આ છોકરો એકલો એના મમ્મીને પૂછે છે કે જાનકીબેન મને રાખડી બાંધવા ન આવ્યા કે? એના મમ્મી એને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે રામને આખા અયોધ્યાનું કામ હોય છે, એટલે કદાચ ન આવી શક્યા, એટલે જાનકીબેનને લઈને નહીં આવ્યો હોય, એ આવશે. છોકરો તો પણ ચીધીલો હતો. હવે છોકરાનું મન એટલું તત્પર હતું કે જાનકીબેન અને રામ બનાવીને મળવાની એટલી ઉત્સુકતા હતી. એના મમ્મીને કહે છે કે મને લાડવા બનાવી દે કે હું અયોધ્યામાં જઈને જાનકીબેન અને રામ બનાવીને મળીને આવીશ. હવે એના મમ્મી લાડવા બનાવી દે છે અને છોકરો હાલી નીકળે છે. છોકરો અયોધ્યામાં પહોંચી જાય છે અને પૂછે છે કે જાનકીબેન અને બનેવી છે એ મારા બનેવી છે, ક્યાં રહે છે? બધા જ પ્રભુ શ્રી રામ અને સીતા માતાના મંદિર તરફ કહે છે. નાનો છોકરો સમજી અને બધા જ ઇગ્નોર કરતા હોય છે. બધા જ એમ કહે છે આ છોકરો નાનો છે, પણ એની ભક્તિ એટલી હોય છે કે જાનકીબેન અને રામ જીજાજીને મળીને જ હું જઈશ. કે બધાને પૂછતા એક જ જવાબ મળે કે રામ મંદિરમાં બેઠા છે તો તું મળી આવ. એ નહીં, અયોધ્યાના રાજા અને જાનકીબેન મારે મળવું છે. કોઈ સરખો જવાબ ન મળતા દરિયા કિનારે બેઠો બેઠો એ છોકરો રોતો હોય છે કે મને મારા જાનકીબેન અને રામ જીજાજી મળવા ન આવ્યા, મને મારા જાનકીબેન અને રામ જીજાજી મળ્યા નહીં. બેઠો બેઠો દરિયા કિનારે રોતો હોય છે. એવામાં કોઈકનો અવાજ સાંભળે છે, મર્યાદા પુરુષોત્તમ પ્રભુ રામની જય જયકાર, મર્યાદા પુરુષોત્તમ શ્રી રામની જય જયકાર. પાછળ જોવે છે તો હાથીમાંથી જાનકીબેન ઉતરતા હોય છે.
સાથે સાથે રામ જીજાજી પણ ઉતરી અને એ છોકરા પાસે જાય છે અને જેમ સાચા ભાઈ બહેન મળતા હોય ને એવી રીતે જાનકી અને એ છોકરો મળી અને ખૂબ રડે છે. જાનકી બેન, મેં ઘણાને પૂછ્યું કે જાનકી બેન અને રામ જીજાજી ક્યાં રહે છે, મારે એને મળવું છે કે આ અયોધ્યાના રાજા ક્યાં રહે છે? જાનકી બેન અને એ છોકરો જાણે સગા ભાઈ બહેન મળતા હોય ને સાહેબ, એવી રીતના મળે છે. ને છોકરાની આંખમાં પણ એટલા આંસુ હોય છે અને જાનકી બેનની આંખમાં પણ એટલા આંસુ હોય છે. આ નાનો એવો 8 વર્ષનો દીકરો કેટલા ભક્તિભાવથી ઘરેથી ઠેઠ એના મમ્મીએ બનાવેલા લાડવા લઈને, કારણ કે એના મમ્મીએ કીધું હતું કે બેનના ઘરે જાય તો ખાલી હાથે ન જવાય. છોકરો એના થેલામાંથી જાનકી બેન માટે લાડવા કાઢે છે અને જાનકી બેન એ લાડવાને ભાવપૂર્વક ભાઈ ખવડાવે છે અને બેન ખાય છે. આવી અદ્ભુત ભક્તિથી આજુબાજુના અયોધ્યા વાળા પણ જોતા હોય છે. ભક્તિ તમારી સાચી હોય ને સાહેબ, તો ભગવાનને પણ તમારી પાસે આવવું જ પડે. પ્રભુ શ્રી રામ અને જાનકી બેન એક નાના એવા 8 વર્ષના છોકરાને એની ભક્તિ જોઈ અને ખુદ મળવા આવે છે. આ કિસ્સા પછી એ જ્યારે ગામ પાછો આવે છે ને ત્યારે વટથી કહે છે, મારા બેન અને જીજાજી ઘણા જ મોટા છે. જાનકી બેન અને પ્રભુ શ્રી રામ છે એ મારા જીજાજી છે. જાનકી બેન અને શ્રી રામ જીજાજી મારા બનેવી છે. આ છોકરો સમય જતા ખૂબ જ મોટો સંત બને છે. કહેવાનો તાત્પર્ય એ છે કે તમારી ભોળા ભાવે ભક્તિ કરેલી છે તો ભગવાન તમને એક દિવસ જરૂર અને અવશ્ય મળવા આવશે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.